વાગરા પોલીસ સ્ટેશન NDPS ના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી એસઓજી ભરૂચ. એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન તારીખ 12 માર્ચ 2024ના રોજ એસઓજી ભરૂચ દ્વારા ચાંચવેલ ગામથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો 2.768 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 27,680નો મુદ્દામાલ મળી આવતા વાગરા પોલીસ station the Narcotics Drugs and Psychotropic Substance Act 1985ની કલમ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ, જે ગુનાના વોન્ટેડ આરોપી ઇમરાન, રહેવાસી વલણ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરાનાનો ભરૂચ શીતલ સર્કલ રેલવે સ્ટેશન પાછળ હાજર હોવાની હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ઈશ્વરભાઈ નાઓને મળેલ બાતમીના આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને સીઆરપીસીની કલમ 41 પેટા કલમ 1 આઈ મુજબ પકડી અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે. Report by Ketan Mehta, Bharuch.